મિત્રો, ભૂલથી પણ ગમે તે થાય, મંગળવારે આ વસ્તુ ક્યારેય ન ખાવી. તમે હનુમાનજી માટે રાખેલ વ્રત તૂટી જશે. જે વ્યક્તિ બજરંગબલીની પૂજા કરતી વખતે ત્રણ ભૂલો કરે છે તેને તેની પૂજાનું ફળ મળતું નથી. હનુમાન ચાલીસાનું પરિણામ પણ વ્યર્થ જાય છે. મંગળવારે હનુમાનજીના વ્રત દરમિયાન શું ખાવું અને શું ન ખાવું? કયું ફળ ખાવાથી ઉપવાસ તૂટી જાય છે? પીઠું ખાવું કે ન ખાવું? તૈયાર ખોરાક ખાવો કે ન ખાવો? રસી પીવો, જ્યુસ પીવો, કયું શાક ખાવું જોઈએ અને કયું ન ખાવું જોઈએ? અમને જણાવો. આજે હું તમને મંગળવારે કરવા માટેના ઉપાય જણાવીશ. વિડીયો ધ્યાનથી જુઓ. અઠવાડિયાના તમામ દિવસો વચ્ચે મંગળવારનો સ્વભાવ હિંસક માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ મંગળવારના દિવસે ભગવાન હનુમાનની પૂજા કરે છે તો તમામ પરેશાનીઓ તરત જ દૂર થઈ જાય છે. બજરંગબલીને કળિયુગના પ્રત્યક્ષ દેવતા માનવામાં આવે છે. સંકટને દૂર કરવા માટે સંકટ મોચન હનુમાનજીને પ્રસન્ન કરવા માટે ઘણા ઉપાયો સૂચવવામાં આવ્યા છે અને એવી માન્યતા પણ છે. વિડીયો ધ્યાનથી સાંભળો. રાત્રે જ્યારે શ્રી રામજી આરામ કરે છે, જો તમે હનુમાનજીની પૂજા કરો, તેમની પ્રાર્થના કરો અથવા તેમને વિનંતી કરો તો તમારો ફોન તરત જ હનુમાનજી સુધી પહોંચે છે અને આ સમયે હનુમાનજી ચોક્કસપણે તેમના ભક્તોની હાકલ સાંભળે છે. તેથી મંગળવારે દિવસને બદલે રાત્રે હનુમાનજીની પૂજા કરવી ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. હું તમને આ ગુપ્ત માહિતી જણાવી રહ્યો છું, જેથી ભવિષ્યમાં આ માહિતી તમારા માટે ઉપયોગી થઈ શકે. હનુમાનજીની પૂજા માટે શાસ્ત્રોમાં ઘણા નિયમો આપવામાં આવ્યા છે. જો આને ધ્યાનમાં રાખીને પૂજા કરવામાં આવે તો પૂર્ણ ફળ મળે છે. જુઓ, મંગળવારના વ્રત દરમિયાન શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, કયું શાક ખાવું જોઈએ, મીઠું ખાવું જોઈએ કે નહીં, જ્યુસ પીવો જોઈએ કે નહીં. આજે અમે તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જણાવીશું. વિડીયોને લાઇક કરીને આ સુંદર વિડીયોનો લાભ લો. કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય બજરંગબલી, જય શ્રી રામ, જય હનુમાન. ઉપવાસ દરમિયાન શું ખાવું જોઈએ તે જુઓ. જો તમે મંગળવારે ઉપવાસ કરો છો તો તમે સાંજે ઘીમાં બનેલી પૂરી ખાઈ શકો છો. આ સાથે મંગળવારના વ્રત દરમિયાન ગોળનું સેવન કરવું પણ સારું માનવામાં આવે છે. આનાથી તમે ફળ ખાઈ શકો છો. મંગળવારે સાંજે ઉપવાસ તોડ્યા પછી તમે ચણાના લોટના લાડુ પણ ખાઈ શકો છો. આ સાથે મંગળવારના વ્રત દરમિયાન ગોળની ખીર અથવા હલવો ખાવ પણ શુભ છે. આ નિયમને ધ્યાનમાં રાખો. મંગળવારના વ્રત દરમિયાન એકવાર ભોજન કરવું જરૂરી માનવામાં આવે છે. આ વ્રત દરમિયાન સાંજે ભોજન લેવામાં આવે છે. હનુમાનજીના વ્રત દરમિયાન તમે આ વસ્તુઓ ખાઈ શકો છો. દહીં તમારા પાચનને મજબૂત કરશે. માખણ ચહેરા પર લાલાશ વાવશે. છાશ તમને તાજગી આપશે. મન ઠંડુ રહે છે અને ચીઝ શક્તિ પ્રદાન કરશે. શરીરમાં શક્તિ વધશે. શરીરની નબળાઈ દૂર થશે. કેલ્શિયમ વધશે. સફરજન જેવા ફળો શરીરને એનર્જી આપશે. શરીરના રોગોથી છુટકારો મળે છે. કેળા શરીરને સ્વસ્થ બનાવશે અને વજન પણ વધશે. દાડમ ઉપવાસ દરમિયાન શરીરમાં લોહીના પ્રવાહની ગતિ વધારે છે. ચહેરા પર ચમક વધે છે. દ્રાક્ષ ચહેરાની સુંદરતા વધારે છે. દ્રાક્ષ પેટની સમસ્યામાં પણ રાહત આપે છે. ઉપવાસ દરમિયાન ખાવું જોઈએ. ઉપવાસ દરમિયાન પપૈયું જરૂર ખાવું જોઈએ, કારણ કે ઉપવાસ દરમિયાન ખાલી પેટ ગેસ બનવા લાગે છે, પાચન ક્રિયા બગડે છે.
એટલા માટે ઉપવાસ દરમિયાન પપૈયું ખૂબ જ સારું કહેવાય છે. પપૈયા વ્રતને પૂર્ણ કરે છે. આનાથી પેટ ખરાબ થતું નથી. ઉપવાસ સફળ છે. તમે ઉપવાસ દરમિયાન તરબૂચ ખાઈ શકો છો. તરબૂચ પાણીની ઉણપને દૂર કરે છે. જ્યારે શરીરમાં પાણી હશે તો વ્રત પણ પૂર્ણ થશે. તમે દેશી ઘીમાં મખાનાને શેકીને સાબુદાણાની ખીચડી, સાબુદાણા કે સાગોની ખીર બનાવી શકો છો અથવા પાણીના ચેસ્ટનટ લોટમાંથી બનાવેલી રોટલી અથવા ખીર, ઘઉંના લોટની રોટલી પૂરી અથવા પકોડા, બાફેલા બટેટા અથવા શક્કરિયા નાળિયેરનું પાણી પી શકો છો અને ખાઈ શકો છો. આજે હું તમને જણાવી રહ્યો છું કે મંગળવારે શું ન કરવું જોઈએ. હું તમને મંગળવારે હનુમાનજીની પૂજા કરતી વખતે લેવાના ઉપાયો અને સંયમ માટેના નિયમો જણાવીશ. જુઓ, આ સંસાર જે ચાલે છે તે સંયમ અને નિયમો પર આધારિત છે. જેમ કે સૂર્યનો એક નિશ્ચિત નિયમ છે કે તેણે આ સમયે ઉદય કરવો જ જોઈએ. એ જ રીતે ચંદ્રનો પણ એક નિશ્ચિત નિયમ છે કે તેણે આ સમયે ઉદય થવું જોઈએ. તેથી નિયમ સંયમ છે. તે આપણને મર્યાદામાં રાખે છે અને આપણે ક્યારેય મર્યાદાનું ઉલ્લંઘન ન કરવું જોઈએ. જો નિયમોનો ભંગ થાય છે તો શિષ્ટાચારનું ઉલ્લંઘન થાય છે. જો વાસ્તવમાં જોવામાં આવે તો લક્ષ્મણ રેખા એક રેખા ન હતી, એક પ્રકારનું ગૌરવ હતું. માતા સીતાએ શિષ્ટાચારનો ભંગ કર્યો. તેથી તમે જોયું કે જો તમે ક્યારેય નિયમોનું ઉલ્લંઘન કરો છો, નિયમોનું પાલન ન કરો, તો તે પછીથી આપણા માટે નુકસાનકારક સાબિત થાય છે. તો આજે હું તમને જણાવીશ કે મંગળવારે આપણે કયા નિયમનું પાલન કરવું જોઈએ, આપણે કયા નિયમોનું પાલન કરવું જોઈએ. હું તમને મંગળવારના રોજ કરવામાં આવતા ઉપાય પણ જણાવીશ, જેનાથી તમારા જીવનની તમામ અવરોધો તરત જ દૂર થઈ જશે. જુઓ, સ્માઇલી ફેમિલી ચેનલનો ઉદ્દેશ્ય જનહિત અને લોક કલ્યાણ છે. તમે અમારા વિડીયો જોઈ રહ્યા છો, તમે અમારા પ્રેક્ષકો નથી, તમે અમારા પરિવારનો ભાગ છો. હું તમારા બધા દર્શકોને દરરોજ કહું છું કે મારા વિડીયોને વ્યૂઝ મળે કે ન મળે, સબસ્ક્રાઇબર વધે કે ન વધે, તેનાથી મને કોઈ ફરક પડતો નથી. તમને લાભ મળે તો મને પુણ્ય મળે, હું પણ આનંદ અનુભવું છું, મને પણ આનંદ મળે છે. સ્માઇલી ફેમિલી ચેનલનો ઉદ્દેશ્ય સનાતન ધર્મને આગળ લઈ જવાનો છે. તમને જણાવી દઈએ કે મંગળવારે કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ. જો તમે પણ ભગવાન શ્રી રામના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય હનુમાન અવશ્ય લખો. આપણા ધાર્મિક ગ્રંથો કહે છે કે ભગવાન રામના પરમ ભક્ત મર્યાદા પુરુષોત્તમ હનુમાનજી મહારાજે બ્રહ્મચર્યનું પાલન કર્યું છે. ધ્યાનથી સાંભળો, બ્રહ્મચર્યનું પાલન કર્યું છે અને તેમનું આખું જીવન બ્રહ્મચર્યનું પાલન કરી રહ્યા છે. આમાં જે કોઈ હનુમાનજી મહારાજની પૂજા કરે છે તેણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જેઓ પરિણીત છે તેઓ પણ હનુમાનજી મહારાજને માને છે. જો કોઈ વ્યક્તિ મંગળવારે હનુમાનજી મહારાજની પૂજા કરે છે તો વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, અન્યથા ખૂબ મોટી સમસ્યાઓ ઊભી થાય છે. જો મંગલ દોષ આવે છે અને જો મંગલ દોષ આવે છે તો તમે તમારા લગ્ન જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવા લાગો છો.
બદનક્ષી સૌથી ખરાબ છે. આપણે જીવનમાં આ પ્રત્યક્ષ જોયું છે. આવું ઘણા લોકો સાથે થાય છે. જો તમે હનુમાનજીની પૂજા કરો છો તો તમારે નિયમિત રીતે કરવી જોઈએ. શું તમે માંસાહારી છો કે આલ્કોહોલિક છો? જો તમે આનું સેવન કરો છો તો ધ્યાન રાખો કે મંગળવારે ક્યારેય પણ માંસાહારી ખોરાક અને આલ્કોહોલનું સેવન ન કરવું જોઈએ. તમે લાંબા સમયથી હનુમાનજી મહારાજનું વ્રત રાખ્યું છે અને ઉપવાસ તોડ્યો છે અને જો તમે માંસાહારી છો તો દારૂનું સેવન કરો છો તો આ કામ ન કરો. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ ભગવાન હનુમાનની પૂજા કરે છે તેણે શાકાહારી વસ્તુઓનું સેવન કરવું જોઈએ. જો લોકો માંસ વગેરે ખાય છે તો હનુમાનજી મહારાજ તમને ફળ આપવાને બદલે સજા કરે છે. હું બધા નિયમો કહું છું જેથી કરીને તમે સજાગ બનો અને ભવિષ્યમાં આ ભૂલો કરવાનું ટાળો, જેથી કરીને તમારો વિનાશ ન થાય. તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો ન જોઈએ. મારી ચેનલનો હેતુ છે તમારા બધા દર્શકોને માહિતી જણાવો. આ પછી હનુમાનજીને બાળ બ્રહ્મચારી માનવામાં આવે છે. તેણે ક્યારેય લગ્ન કર્યા નથી, એટલા માટે ખાસ કરીને મહિલાઓએ કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ, કારણ કે ઘણી સ્ત્રીઓ હનુમાનજી મહારાજની મૂર્તિને સ્પર્શ કરે છે. હનુમાનજી મહારાજની મૂર્તિને ક્યારેય સ્પર્શ ન કરવો જોઈએ. જો કોઈ મહિલા હનુમાનજી મહારાજની મૂર્તિને સ્પર્શ કરે છે તો હું તેના પર દોષારોપણ કરું છું. જબરદસ્ત મંગલ દોષો છે. તેના પતિ અને પુત્રનું જીવન બરબાદ થઈ ગયું છે. જો તમારા પરિવારના લોકો શુભ હનુમાનજી મહારાજમાં માનતા હોય તો આવી માતાઓ અને બહેનોને કહો કે હનુમાનજી મહારાજની મૂર્તિને ભૂલથી પણ ક્યારેય સ્પર્શ ન કરો. જો તેઓ મૂર્તિને સ્પર્શ કરે છે તો તેમના પતિ અને તેમના પુત્ર પર મંગળનો તીવ્ર પ્રભાવ હશે અને જો મંગળનો પ્રભાવ હશે તો વૈવાહિક જીવનમાં મુશ્કેલીઓ આવશે, લોહી સંબંધિત રોગો થાય છે, ચામડીના રોગો જેવા ગંભીર રોગ પણ થાય છે. હું તમને જણાવવાનો પ્રયત્ન કરીશ કે મંગળવારે આપણે શું ન કરવું જોઈએ. તમારામાંથી મોટા ભાગના લોકો મંગળવારે ખોટી વસ્તુઓ ખરીદે છે. મંગળવારે ખોટી વસ્તુઓ ખરીદવાને કારણે તમારા જીવનમાં ફાયદો થવાને બદલે નુકસાન થવા લાગે છે. હું તમને જણાવીશ કે મંગળવારે આપણે શું ખરીદવું જોઈએ અને અમને જણાવીશ કે મંગળવારે શું ન ખરીદવું જોઈએ. અત્યાર સુધી હું કોમેન્ટ બોક્સમાં ફરી કહેવા માંગુ છું કે જો તમે જય શ્રી રામ ન લખો તો જય શ્રી રામ લખો તો તમારે મંગળવારે લોખંડ ખરીદવું જોઈએ નહીં. જો તમારે લોખંડ ખરીદવું હોય તો મંગળવારને બદલે અન્ય કોઈ પણ દિવસે ખરીદી શકો છો. શનિવારે ખરીદો, પરંતુ લોખંડ મંગળવારે ન ખરીદવું જોઈએ. આ કરવાથી તમારે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, કારણ કે મંગળ અને શનિ એકબીજાના નજીકના વિરોધી છે. શનિને લોખંડ ગમે છે અને મંગળને લાલ રંગની દાળ ગમે છે. તેથી જો લોકો મંગળવારે પણ લોખંડ ખરીદે તો આવી વ્યક્તિ મંગળના પ્રભાવમાં હોય છે અને આવી સ્થિતિમાં તે તમારા માટે ખૂબ જ ડરામણી હોય છે. તમારી પાસે ગમે તેટલું ધન કે સંપત્તિ હોય તે ધીમે ધીમે નષ્ટ થવા લાગે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે કાચથી સંબંધિત કોઈ પણ વસ્તુ જેમ કે વાસણો, અરીસો ન ખરીદવી જોઈએ. તેમજ મંગળવારે કોઈને કાચ જેવી ભેટ ન આપવી જોઈએ. ધાર્મિક ગ્રંથો કહે છે કે આનાથી ધનની હાનિ થાય છે. અને એક વાતનું ધ્યાન રાખો, જે દર્શકો મને જોઈ રહ્યા છે, ભગવાન તમને બધાનું ભલું કરે, પરંતુ મંગળવારે ભૂમિપુત્ર મંગલદેવ કહેવાય છે. આ દિવસે ક્યારેય જમીન ખોદવી નહીં. જે વ્યક્તિ આ દિવસે જમીન ખોદવે છે, નવું મકાન ખરીદે છે અથવા જમીન ખરીદે છે, તે આ દિવસે મંગલ દોષનો સામનો કરે છે. આવા વ્યક્તિને હંમેશા જન્મ સંબંધી રોગો થાય છે. અને જો કોઈ વ્યક્તિ મંગળવારના દિવસે સોપારી ખાધા પછી જમીન પર થૂંકે, એટલે કે આ પૃથ્વી માતામાં થૂંકે, તો તે વ્યક્તિને ગંભીર મંગલ દોષનો સામનો કરવો પડે છે. હું તમારા બધા દર્શકોને વિગતવાર માહિતી આપી રહ્યો છું, જેથી તમે સતર્ક થઈ જાઓ. હવે જે લોકો સોમવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, રવિવાર જેવા તમામ દિવસોમાં મંગળવારની પૂજા કરે છે, તેઓ દેવી દેવતાઓને તાત્કાલિક ફળ આપતા નથી. પરંતુ જે મંગલદેવ છે, હનુમાનજી મહારાજ, ભલે તે તમને નુકસાન કરવા માંગતા હોય અથવા લાભ આપવા માંગતા હોય, તે તરત જ પરિણામ આપે છે, પરંતુ ક્યારેય કોઈ નુકસાન પહોંચાડતા નથી. તમારે ફક્ત સંયમ રાખવાની અને નિયમનું પાલન કરવાની જરૂર છે. આ દરમિયાન મેકઅપને લગતી કોઈ પણ વસ્તુ ખરીદીને ઘરે ન લાવવી જોઈએ. વૈવાહિક જીવનમાં ઘણી ખટાશ આવવા લાગે છે. જો તમે મેકઅપની વસ્તુઓ ખરીદવા માંગો છો તો તમે તેને શુક્રવાર અથવા સોમવારે ખરીદી શકો છો અને મંગળવારે દૂધને ચંદ્રનો કારક માનવામાં આવે છે. તેથી મંગળ અને ચંદ્ર એકબીજાના કડવા શત્રુ છે. તેથી મંગળવારે દૂધ ન પીવું. જો તમે મંગળવારના દિવસે વ્રત રાખો છો તો દૂધ ન પીવો અને તમારા પરિવારના કોઈ સભ્યએ તે પીવું જોઈએ નહીં. જો ઘરમાં મંગળવારે વ્રત ન હોય તો તમે દૂધ પી શકો છો. મિત્રો, આવો આમાં હું તમને મંગળવારે લેવાના ઉપાયો જણાવી રહ્યો છું. ઉકેલ જે તમારી આધ્યાત્મિકતાને આગળ વધારશે, તે તમને દેવામાંથી બહાર આવવામાં મદદ કરશે. ભગવાન તમને આર્થિક સંકટ દૂર કરીને ધનવાન બનાવશે. જો કોઈ વ્યક્તિ લોન ચૂકવવા માંગે છે તો તેણે મંગળવારે એક કામ કરવું જોઈએ. મંગળવારને લોન ચૂકવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. લોન ચૂકવવા માટે આ શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસે લોનની ચૂકવણી કરવાથી ભવિષ્યમાં ફરીથી લોનની જરૂર નહીં પડે. જો તમે કોઈની પાસેથી લોન લીધી છે તો જો તમે મંગળવારે થોડી પણ લોન ચૂકવો છો તો હનુમાનજી મહારાજની કૃપાથી તમને કોઈને કોઈ માધ્યમથી પૈસા મળશે અને લોન ચૂકવવામાં સક્ષમ થઈ શકશો. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તમે મંગળવારે યુદ્ધ ચૂકવી દો તો જીવનમાં ફરીથી યુદ્ધ કરવાની જરૂર નથી, લોન લેવાની જરૂર નથી. મંગળવારે સાંજે લીમડાના ઝાડને જળ અર્પણ કરવું જોઈએ અને ચમેલીના તેલનો દીવો કરવો જોઈએ. જો તમે આ 11 મંગળવાર સુધી કરો છો તો આ ઉપાયથી ખૂબ જ તીવ્ર પીડા, તકલીફ અને ત્વચા સંબંધિત રોગો પણ તરત જ ખતમ થઈ જાય છે. ધાર્મિક ગ્રંથોમાં લખો. ચાલો હું તમને સાચી માહિતી કહું, હું તમને સાચી દિશા બતાવું છું, જેથી તમારા બધા દર્શકોને ફાયદો થાય. સારું કર્યું તમે અમારો વિડીયો જુઓ. તમે અમારા પ્રેક્ષકો છો, તમે અમારા પરિવારનો ભાગ છો. અમારી ચેનલનો ઉદ્દેશ તમારા બધા દર્શકોને સારી માહિતી આપવાનો છે, જેથી તમને બધાને ફાયદો થાય. તમે બધા સારા રહો. જો તમે બધા અમારામાં વિશ્વાસ કરો છો તો અમે પણ તમારામાં વિશ્વાસ કરીએ છીએ. તેથી તમે બધા દર્શકોને આવી સારી ગુણવત્તાની માહિતી શીખવો છો, જેથી તમારા બધા દર્શકો સારા રહે. જો તમે મંગળવારે વહેતા પાણીમાં તલ અને ગોળની બનેલી રેવડીને તરતા રાખો, પછી જો તમે કોઈને અન્ન કે દાળનું દાન કરશો તો તમારી સમસ્યા તરત જ દૂર થઈ જશે. આ ત્રણ પગલાં લેવાથી આબેની ચાલી રહેલી સમસ્યા તરત જ દૂર થઈ જાય છે. ખાસ ઈચ્છા માટે તમારી કાકી અથવા તમારી બહેન અથવા કોઈ પણ લાયક બ્રાહ્મણને લાલ રંગના કપડાં દાન કરો. જો કોઈ વિશેષ ઈચ્છા હોય તો તે વિશેષ ઈચ્છા પૂર્ણ થાય છે. મંગળવારે હનુમાનજી મહારાજને લાલ વસ્ત્ર, લાલ ફળ, લાલ ફૂલ, લાલ ચંદન, લાલ રંગની મીઠાઈઓ અર્પણ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આ ધર્મો લેખિત શાસ્ત્રોમાં લખાયેલા છે અને ધ્યાનથી સાંભળો. અત્યાર સુધી વિડીયો પસંદ ના આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો અને જે વ્યક્તિ જય શ્રી રામ નહીં લખે, હું ચોક્કસ કહેવા માંગુ છું કે આવી વ્યક્તિ સાચો હિન્દુ નથી, કારણ કે સાચા હિન્દુ હંમેશા ભગવાન રામમાં માને છે. હનુમાનજી મહારાજ ધર્મધ્વજ માને છે, કારણ કે હનુમાનજી મહારાજે પોતાના હાથમાં પોતાનો ધાર્મિક ધ્વજ પોતાના હાથમાં રાખ્યો છે. તેથી જો મંગળવારના દિવસે કોઈ પણ વ્યક્તિ મંદિરમાં જઈને ધ્વજા ચડાવે છે તો આવા વ્યક્તિની આર્થિક સમૃદ્ધિ બરાબર આર્થિક સમૃદ્ધિ આવે છે અને પૈસાની જેમ આર્થિક કષ્ટ આવે છે તો તે પૈસાના દુઃખ દૂર કરે છે. 5 મંગળવાર સુધીમાં તમારે શ્રી હનુમાન મંદિરમાં જવું પડશે અને તમને રામલિખા ધ્વજ અર્પણ કરવો પડશે. તમારી આર્થિક પરેશાનીઓ તરત જ દૂર થઈ જશે. કોર્ટના કેસ પણ ચાલે છે. જો તમે મંગળવારે બજરંગ બાણનો પાઠ કરો છો તો હનુમાનજી મહારાજ તમારા જીવનના તમામ શત્રુઓનો નાશ કરે છે. શત્રુનો શત્રુ ઉડાવે છે. જ્યાં સુધી બંને જાણીતા શત્રુઓનો નાશ થાય છે. આ ગુપ્ત પ્રયોગ અજમાવવામાં આવે છે અને આ પાઠ ઓછામાં ઓછા 21 દિવસ માટે કરવામાં આવે છે. પછી તે સોના પર હિમસ્તરની છે. ગમે તેટલા મોટા તાંત્રિકે તમારા પર સિસ્ટમ કરવી જોઈએ, તેઓ તેમને છઠ્ઠા દૂધની યાદ અપાવશે. મંગળવારે હનુમાનજી મહારાજના મંદિરમાં ગોળ અને ચણાનો પ્રસાદ અવશ્ય કરવો અથવા 21 મંગળવાર સુધી પ્રસાદ ચણાવો. પછી હનુમાનજી મહારાજ સુખ, શાંતિ અને આત્મ સાક્ષાત્કાર પ્રદાન કરે છે. જો કોઈ વ્યક્તિ શારીરિક રીતે પીડિત હોય તો તેને મંગળવારે વાસણમાં હનુમાનજીની સામે હનુમાનજીનો પાઠ કરતી વખતે ઓછામાં ઓછા 21થી 24 પાઠ કરવા જોઈએ. 21 પાઠ શાશ્વત માનવામાં આવે છે. આનો પાઠ કર્યા પછી જે લોકોને પીડા ચડાવતા હોય તેમને બરાબર શારીરિક કષ્ટ ગમે તેટલી તકલીફો અને પરેશાનીઓ દૂર થાય છે. જો તમે ભૂત પ્રેત કે અંધકારથી ડરતા હોવ તો મંગળવારે હનુમાનજી મહારાજના જમણા પગમાં સિંદૂર લગાવો. તમે બરાબર તિલક કરો, તમારા માથા પર લાગુ કરો. ગોસ્ટ ફેન્ટમ ઓલ્ડ લેડી તમને ક્યારેય સતાવશે નહીં. અમે ભૂતની નજીક આવવાનો પ્રયત્ન કરીશું. તમારું સેવન કરવામાં આવશે અથવા તમારે ચોપાઈ વાંચવી પડશે. તમારે કહેવું છે કે ભૂત પિશાચ નજીક આવતા નથી. મહાવીર જબ ના મોશુ ના વિસ્મય ન રો, હરે સર્વ પીરાજપટ સતત હનુમા. જો બીરા આ ચોપાઈ વાંચશે તો ભૂત તરત જ ત્યાંથી ભાગી જશે. આવવાનો પ્રયત્ન કરશો તો બળી જશે, કારણ કે તુલસીદાસે પોતે કહ્યું છે. અને મંગળવારે હનુમાનજીની પ્રતિમાની સામે બેસીને હનુમાન ચાલીસા વાંચે છે. કુંડળીમાં કોઈ પણ પ્રકારના મંગલ દોષ દૂર થાય છે, કારણ કે મંગલ દેવના સ્વામી હનુમાનજી મહારાજ માનવામાં આવે છે અને હનુમાનજી મહારાજ તમને તમામ પ્રકારના મંગળ આપે છે. હવે અમે મંગળને હરાવીએ છીએ. જો તમને મંગળ જોઈતો હોય તો હનુમાનજી મહારાજને પ્રશ્ન કરવાનો પ્રયાસ કરો. આજે હું તમને ઘણા બધા ઉપાય જણાવી રહ્યો છું. મેં તમને કહ્યું છે કે મંગળવારના રોજ અને નિયમો પ્રમાણે કરો. તેથી જો તમને તે ગમ્યું હોય તો કૃપા કરીને તેને લાઈક કરો અને હું બધા શ્રોતાઓને હાથ જોડીને પ્રાર્થના કરું છું, તેને તમારા સુધી મર્યાદિત ન કરો, આગળ શેર કરજો. તમારો એક શેર કોઈનું જીવન બરબાદ થતા બચાવી શકે છે. જો કોઈ વ્યક્તિ મુશ્કેલીમાં, ખૂબ જ ભયંકર મુશ્કેલીમાં છે અને આ વિડીયો જોયા પછી તેની તકલીફો દૂર થઈ જશે તો તમને પણ પુણ્ય મળશે, આપણને પણ પુણ્ય મળશે. હું આશા રાખું છું કે તમે ચોક્કસપણે આ વિડીયો આગળ શેર કરશો. હનુમાનજી માટે એક લાઈક તો કરી જ દો. ધન્યવાદ.